યૂનિક વિદ્યા ભવનમાં બાળ દિવસ અનોખી સેવાભાવ સાથે ઉજવાયો. 1500 જરૂરિયાતમંદોને ભોજન સેવા, વિદ્યાર્થીઓમાં સંસ્કાર અને કરુણાનો સંદેશ. યૂનિક વિદ્યા ભવનમાં વર્ષે બાળ દિન અનોખી રીતે શેર ફૂડ ડે સેવા રૂપે ઉજવાયો. શાળાના વિદ્યાર્થીઓએ મળી તૈયાર કરેલું ભોજન કુલ 1500 ગરીબ અને ઝુંપડપટ્ટીના લોકોને પીરસવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ પોતે સેવા આપી કરુણા, સંવેદના અને માનવ સેવાનો ઉત્તમ દાખલો પૂર્યો. શાળાના પ્રી પ્રાઇમરી વિભાગના બાળકો ગૌશાળાની મુલાકાતે ગયા, જ્યાં તેમણે ગૌમાતાની સેવા કરીને પ્રાણીઓ પ્રત્યે પ્રેમ અને સંભાળનો સંદેશ શીખ્યો. ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ માટે પ્રેરણાત્મક સત્રનું આયોજન કરવામાં આવ્યું. રોટરી ક્લબના વ્યારા પ્રમુખ શ્રીમતી રુજુતા ગાંધીએ મૂલ્યોની પાઠશાળા વિષય પર સુંદર માર્ગદર્શન આપ્યું, જેમાં સન્માન, સચ્ચાઈ, સહકાર અને માનવીય મૂલ્યો પર ભાર મુકાયો. ધોરણ 6થી 12 માટે પ્રેરક વક્તા તરીકે શ્રી પ્રવીણભાઈ સાહેબ પ્રેરણાદાયી સત્ર આપ્યું. તેમણે આત્મવિશ્વાસ કેવી રીતે વિકસાવો, સફળ જીવન માટેની આદતોને લક્ષ્ય પ્રાપ્તિ માટેની દિનચર્યાની જરૂરિયાત જેવા મુદ્દા પર વિદ્યાર્થીઓનું માર્ગદર્શન કર્યું. બાળ દિન યુનિક વિદ્યા ભવનમાં માત્ર ઉજવણી જ નહીં, પરંતુ પ્રેમ, સેવા, સંસ્કાર અને પ્રેરણાનો સુમેળ બની રહ્યો. વિદ્યાર્થીઓમાં માનવતા અને સામાજિક જવાબદારીનો સંદેશ મજબૂત થવા શાળા સંચાલન દ્વારા આનંદ વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.